નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના મલંગદેવ ગામે મહિલાની હત્યા કરનાર આરોપી પતિને મલંગદેવથી ઝડપી લેવાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મલંગદેવ ગામે અંજલિ ગામિતની ગત દિવસો દરમિયાન હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેમાં પોલીસે તપાસ કરતા હત્યા તેના પતિ ગુલાબ ગામિતે કરી હોવાનું બહાર આવ્યું છે. જેમાં પતિએ પત્નીના ચારિત્ર પર શંકા વહેમ રાખી હત્યા કરી હોવાનું બહાર આવતા પોલીસે આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ બે કલાકની આસપાસ અપાઈ હતી. વ્યારાના ગોલવાડ વિસ્તારમાં હજારો લીટર પાણીનો વ્યય થતાં પાલિકાના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગોલવાડમાં પાણીની ટાંકી નજીક વાલ તૂટી ગયો હતો, જેને લઈ હજારો લીટર પાણી રસ્તા પર ફરી વળ્યું હતું. બનાવની જાણ સ્થાનિક દ્વારા પાલિકાના કર્મચારીઓને કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે અધિકારી અને કર્મચારીઓ સહિતનો સ્ટાફ પહોંચી ગયો હતો, જેની માહિતી સોમવારના રોજ એક કલાકે મળી હતી. બાબરઘાટ પુલ પાસે ટેમ્પો પલટી ખાઈ જતા ચાલક અને ક્લીનરને સામાન્ય ઈજાઓ પહોંચી. ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામે આવેલ પુલ પાસે એક ટેમ્પાના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટેમ્પો પુલની રેલિંગ તોડી નીચે ખાબકી ગયો હતો, જેને લઈ અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર અને ક્લીનરને ઈજાઓ પહોંચી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે, જેની માહિતી સોમવારના બપોરે બે કલાકે પ્રાપ્ત થઈ હતી. કોરોલા ગામે દીપડાએ ખેડૂત પર હુમલો કર્યો હતો, જેને લઈ વન વિભાગ દ્વારા પાંજરું મૂકી કાર્યવાહી હાથ ધરી. કુકરમુંડા તાલુકાના કોરોલા ગામે ગત દિવસે ખેડૂત ભરતભાઈ પાડવી પર એક કદાવર દીપડાએ જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ખેડૂતે દીપડાને પ્રતિકાર આપતા ખેડૂતનો જીવ બચ્યો હતો. જે પ્રકરણમાં વન વિભાગે આજે સોમવારના બાર કલાકે કોરોલા ગામે પાંજરું મૂકી દીપડાને પાંજરે પૂરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા નગરમાં ભારે અને મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં વ્યારા નગરના અલગ અલગ વિસ્તારમાં ભારે અને મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું અલગ અલગ નિયમોને અધીન જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈ બહાર પાડવામાં આવ્યું છે. સાથે જ જાહેરનામાનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે હોવાનું જણાવવામાં આવ્યું છે, જેની માહિતી સોમવારના રોજ છ વાગે પ્રાપ્ત થઈ હતી. આંબિયા ગામે આવેલ સ્ટોન કોરીના પાણીમાંથી ચોવીસ વર્ષીય યુવકની લાશ મળી આવતા ચકચાર મચી. વ્યારા તાલુકાના આંબિયા ગામે આવેલ સ્ટોન કોરીના ઊંડા પાણીમાં ચોવીસ વર્ષીય હિતેશભાઈ સેવાભાઈ ચૌધરીનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. બનાવને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં મરણ જનાર અગમ્ય કારણોસર મોતને ભેટ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેને લઈ પોલીસે તેમની માતા સુમિત્રાબેનની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ પાંચ વાગ્યે મળી હતી.
સોનગઢ નગરના ગૌરવપથ ખાતે ગૃહ વિભાગ દ્વારા સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં સીસીટીવી કેમેરા મૂકવા અંગે રજૂઆત કરાઈ હતી. જે અંતર્ગત રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા શહેરના ગૌરવપથ ખાતે અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. જે કેમેરા મૂકવામાં આવતા કેટલાક અંશે ગુનાખોરી અટકશે એવું નાગરિકો માની રહ્યા છે, જેની વિગત પાંચ કલાકે મળી હતી. સોનગઢ પોલીસે ટોકરવા ગામેથી વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામેથી ખાખરાના ઝાડના નજીક સંતાડી રાખેલ સાડત્રીસ હજારનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. જે બનાવમાં મોટરસાયકલ લઈ એક આરોપી ફરાર થઈ ગયો હતો. જે પ્રકરણમાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે, જેમાં પોલીસે સુનિલ ઉર્ફે ડેડિયો દશરથ ગામિતને ટોકરવા નજીકથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડોસવાડા ગામે નશો કરી ઝઘડો કરતા પિતા વિરુદ્ધ દીકરાએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના ડોસવાડા ગામે રહેતા દિનેશભાઈ દાજ્યાભાઈ ગામિત નશો કરી પોતાના દીકરા સાથે ઝઘડો કરતો હોય, જેને લઈ દીકરાએ પોલીસ મથકે જાણ કરતા પોલીસે દિનેશભાઈ ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના મલંગદેવ ગામ સહિતના મતદાન મથકની કલેક્ટર અને એસપીએ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના મલંગદેવ ગામ સહિતના મતદાન મથકોની જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ અને જિલ્લા એસપી રાહુલ પટેલ સહિતના અધિકારીઓ દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ મુદ્દે પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેની માહિતી પાંચ કલાકે મળી હતી. વ્યારા નામદાર કોર્ટ દ્વારા ચેક રિટર્ન કેસમાં મદ્રેસાના પૂર્વ મંત્રીને સજા અને દંડ ફટકાર્યો. વ્યારાના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ મદ્રેસાના પૂર્વ મંત્રી નિસાર મિયા રસુલ મિયા શેખનો ચેક રિટર્નના કેસમાં વ્યારા નામદાર કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેમાં ફરિયાદી પક્ષના વકીલ કાસમ ખાન પઠાણના ધારદાર રજૂઆતને લઈ આરોપીને ત્રણ ચેક રિટર્ન કેસમાં દરેક કેસમાં અઢાર માસની કેદ અને દંડ ફટકારવાનો હુકમ નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે, જેની માહિતી બે કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લામાં ચૂંટણી અંતર્ગત જિલ્લા ફરિયાદ સમિતિની રચના કરવામાં આવી. તાપી જિલ્લાના ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં લોકસભાની ચૂંટણી અંતર્ગત ફરિયાદ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં સમિતિના અધ્યક્ષ તરીકે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગ, સભ્ય સચિવ, નોડલ ઓફિસર ખર્ચ અને નિયંત્રણ તરીકે જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ તેમજ જિલ્લા તિજોરી અધિકારી એન એમ ગામિત સભ્ય તરીકેની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી ચાર કલાકે આપવામાં આવી હતી.
તાપી જિલ્લાના વ્યારાની જેબી શાળા સહિત સોનગઢ ખાતે શિક્ષણ અધિકારીની હાજરીમાં રેલી યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ વિસ્તારમાં મતદાન અંગે જાગૃતતા આવે એ હેતુથી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સાયકલ રેલી વ્યારા અને સોનગઢના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેને શિક્ષણ અધિકારીએ લીલી ઝંડી આપી હતી, જેમાં અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેની માહિતી ત્રણ કલાકે આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.